આ રીતના વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ અને ઇન્સ્પેક્શનના કાર્યક્રમ થતા હોય છે, જેમાં રેન્જ કક્ષાએથી સિનિયર અધિકારી ત્રણથી હોય છે, કારણ કે દરેક વિભાગ કામ કરતું હોય એ ક્યારેય 100% એફિશિયન્સી કે ઇફેક્ટિવ સાથે કામ કરી શકે નહીં. સાથે અને લોકલ આગેવાનો સાથે સીધો સંવાદ થાય એ માટે આ લોક દરબારનું પણ આયોજન દર વર્ષે થતું હોય છે. આપણે ગયા વર્ષે પણ માનનીય આઈજી આ વર્ષ દરમિયાન જિલ્લા પોલીસ દ્વારા જે કામગીરી થઈ છે એની ટૂંકની અંદર હું વિગત તમામ અધિકારીઓ અને પોલીસના જવાનોએ રાત દિવસ એક કરી અને પોતાનું જે 100% આઉટપુટ આપી અને રાજસ્થાન, દિલ્હી, ઉત્તરાખંડ એમ અલગ અલગ રાજ્યોની અંદર લગભગ 150 કરતાં વધુ ગુનાઓને અંજામ આપેલો છે, પરંતુ લોકોએ શરમના માયરા બહુ ઓછા ગુના દાખલ કરાવે.
મારે એક અનુભવ શેર કરવો છે સામાજિક લેવલે, જે આપણે ચોરીની ઘટના બની હતી ને એમાં કમલાબાગ
ખૂબ જ વિવેકી, નમ્ર અને દરેક વ્યક્તિએ ખૂબ માન સન્માન સાથે ચા કોફી સાથે મારી
મેજિસ્ટ્રેટનો ઓર્ડર આવ્યો કે ભાઈ, આ પૈસા છે એ ટ્રાન્સફર કરી દેવાના. એટલે પાછો હું સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. તે લોકોએ સારી રીતના આખા
બાબત જે આવશે ફ્યુચરમાં અને એના માટે આપણે એલર્ટ થવાનું છે, ડ્રગ્સનો પ્રશ્ન છે. ભગવાનની દયાથી થાય છે, એટલે કે ઇન્ડિયાનો ખાલી રૂટ તરીકે યુઝ થાય છે. પછી ધીરે ધીરે જેમ જેમ કેસો કરવા માંડે એમ અમને હવે આઈડિયા આવતો જાય છે કે
આજરોજ પોરબંદર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને અત્રેના હેડક્વાર્ટરના ડિસ્ટ્રિક્ટ ટ્રેનિંગ સેન્ટર ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવેલું. આ લોક દરબારમાં પોરબંદરના અગ્રગણ્ય નાગરિકો હાજર રહેલા. એમના દ્વારા પોલીસની કામગીરીના, સારી કામગીરીના વખાણ થયા, તે જાણી ખૂબ આનંદ થયો. આ ઉપરાંત તેમના દ્વારા જુદા જુદા પ્રશ્નોની રજૂઆત થયેલી. આ પ્રશ્નોને તાત્કાલિક સોલ્યુશન કરવા માટે એસપી સાહેબે ખાતરી આપેલી છે અને હું પણ પોરબંદરના નાગરિકોને ખાતરી આપું છું કે તાત્કાલિક આ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. જ્યારે આ નાગરિકોની સાથે લોક દરબાર કરતાં અમે લોકસંવાદ વધારે કર્યો, તો જે ફ્યુચરની પોલીસિંગની ડ્રગ્સનું દૂષણ છે એ ફેલાઈ રહ્યું છે. આપ સૌ જાણો છો કે વિદેશમાંથી પણ અમુક દેશ વિરોધી તાકાતો દ્વારા આપણા દેશમાં ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે. આ ડ્રગ્સને નાથવામાં જે માછીમાર ભાઈઓ છે એમનો ખૂબ મોટો રોલ રહેલો છે. તો માછીમાર ભાઈઓને પણ મેં એક અપીલ કરી છે કે આપના વિસ્તારમાં કંઈ પણ શંકાસ્પદ વસ્તુ અથવા તો કોઈ વ્યક્તિ દેખાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવામાં આવે. એ સાથે સાથે સાયબર ક્રાઇમનો વ્યાપ પણ વધી રહ્યો છે, તો નાગરિકોને મેં અપીલ કરેલી છે કે ખાસ તો પોતે એલર્ટ રહે અને એમની સાથે જો છેતરપિંડી થઈ હોય તો તાત્કાલિક 1930 હેલ્પલાઇનનો સંપર્ક કરી અને તાત્કાલિક ફરિયાદ નોંધાવે, જેથી કરીને એમના જે ફ્રોડમાં ગયેલા નાણાં હોય એને આપણે ટ્રેસ કરી એમને પરત અપાવીશું.